જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે એકાદશી વ્રતનો મહિમા અને એકાદશી ઉત્પત્તિની કથા સાંભળીશું. એકાદશી ઉત્પત્તિ કથા. પૂર્વે સતયુગમાં નાડીજન નામનો કોઈ એક અસુર હતો. તેનો પુત્ર મૂળ નામે હતો. તે મહાબળવાન હોવાથી અતિ ઉદ્ધત હતો. આ દૈત્યરાજ મૂરે દુષ્કર તપ કરીને બ્રહ્મા પાસેથી કોઈ પણ દેવથી પણ ન મરું એવું વરદાન પામ્યો. તે પછી પ્રકૃતિથી જ ઉદ્ધત આ મૂર દાનવ વરલાભથી અત્યંત ઉદ્ધત થઈને ઇન્દ્રાદિ દિક્પાળોને જલ્દી જીતીને સ્વયં ઇન્દ્ર બન્યો. તે પોતાની જાતના અસુરોને દિક્પાળોની સ્થાને ગોઠવી દીધા. ત્યારે દેવો નિસ્તેજ થઈને પૃથ્વીમાં આમ તેમ વિચરવા લાગ્યા. છેવટે બ્રહ્માને શરણે ગયા અને પોતાનું દુઃખ કહ્યું. પણ બ્રહ્મા કહે, આમાં મારું કામ નથી, ભગવાન નારાયણ જ આને ફળ આપશે. એટલે સ્વયં બ્રહ્મા, શંકર બધા દેવોએ મળી ક્ષીરસાગરને કિનારે જ્યાં શ્વેતદીપ છે ત્યાં એક પગે ઊભા રહી હાથ ઊંચા કરી ભગવાનની આરાધના કરવા લાગ્યા. તપસ્યાથી ભગવાન વૈકુંઠ લોકથી તેમની આગળ પ્રગટ થયા. ભગવાનના દર્શન કરી સ્તુતિ કરી. દૈત્યપતિ મૂર થકી આવેલો સર્વ ભય જણાવ્યો. દેવતાને દુઃખી જોઈને ભગવાનને કરુણા ઉપજી. તેમને અભય આપી દૈત્યને હણવાનો સંકલ્પ કરીને દેવોની સાથે તે ચંદ્રાવતી નામની તે અસુરની પુરીમાં જઈ પંચજન્ય નામનો મહાશંખ વગાડ્યો. આ નાદ સાંભળી બધા જ અસુરો ત્રાસ પામ્યા. મૂર દાનવ પુરમાંથી એકદમ બહાર આવ્યો ને દેવો સાથે લડાઈ કરવા લાગ્યો. તે મૂર દૈત્યે કરેલા અસ્ત્ર શસ્ત્રના પ્રહારને દેવો સહન ન કરી શકતા ત્યાંથી નાસી ગયા. ભગવાન પણ તેની સાથે યુદ્ધ કરતા બ્રહ્માએ આપેલા વરદાનને પૂર્ણ કરવા 1000 વર્ષ વિતાવ્યા, છતાં તે મરાયો નહીં. પછી જેમ કોઈ યુદ્ધ કરીને થાકી જાય ને પલાયન કરી જાય તેમ ભગવાન વાસુદેવ ત્યાંથી ચંદ્રાવતીથી દોડતા બદ્રીનારાયણની સિંહવતી ગુફામાં પ્રવેશ કરીને ત્યાં સૂઈ ગયા. ભગવાન તો 10 ઇન્દ્રિયો અને 11મું મન આ અંતર્મુખ રાખીને યોગ નિંદ્રા સ્વીકારી. મૂળ દાનવ ભગવાનની પાછળ દોડતો દોડતો 12 યોજન લાંબી 48 ગાવને 164 દ્વારવાળી જેમાં ભગવાન પોઢ્યા હતા તેમાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાન યોગ નિંદ્રામાં ગયેલા હતા. ભગવાને વિચાર્યું, આને બ્રહ્માએ વર આપ્યો છે, માટે દેવોથી વધ થાય એમ નથી. આમ નિશ્ચય કરી બીજા ઉપાયથી મારવા માટે તેમની ઉપર ક્રોધાયમાન થયા. તે સમયે ભગવાનના 11 ઇન્દ્રિયો થકી એક જોરદાર તેજનો રાશિ પ્રગટ થયો. તે તેજ થકી દિવ્ય આયુધ ધારી રહેલી કોઈ એક અતિ તપસ્વીની સ્ત્રી પ્રગટ થઈ. તે સમયે તે મૂળ દૈત્યે આ સ્ત્રીનું રૂપ જોઈને કામ વ્યાકુળ થઈને આદરથી પ્રાર્થના કરવા લાગ્યો કે હે મુગ્ધે, તું મને વર. કામ વિહળ દૈત્ય પ્રત્યે તે દેવી તે કાળમાં ઉચિત વચનો કહેવા લાગી, હે દૈત્ય, મારે આવું વ્રત છે. શું? તો જે યુદ્ધમાં મને જીતે તે મારો પતિ થાય, માટે મને યુદ્ધમાં જીતીને વર. પછી મૂળ દાનવ તે દેવી સાથે વિવિધ શસ્ત્રો અસ્ત્રો વડે યુદ્ધ કરવા લાગ્યો.
મહાક્રોધને પામેલી તે દેવીએ ખડગે કરીને દૈત્યનું મસ્તક છેદી નાખ્યું. તે સમયે દેવો સંતુષ્ટ થઈને દેવીને નમસ્કાર કરતા થકા પ્રશંસા કરવા માંડ્યા અને ભગવાન પણ રાજી થયા. પછી ભગવાન જાણે જાણતા જ ન હોય એમ દેવીને કહ્યું, તું કોણ છે? ત્યારે દેવી કહે, હે સ્વામીન, હે પ્રભુ, હું તમારા 11 ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થયેલી તમારી જ શક્તિ વિશેષ રૂપ તપસ્વીની એકાદશી છું. બ્રહ્માંડમાં જે નાના મોટા પાપો છે અને જે દૈત્ય સમૂહો છે તે સર્વેના સંહારને કરનારી હું છું. ભક્તો, આ રીતે બોલતી એકાદશી ઉપર પ્રસન્ન થયેલા પ્રભુ વાસુદેવ કહેવા લાગ્યા, હે અનઘે, આ તારે દિવસે ત્રિલોકીમાં મહાન આનંદ થયો છે, તો મારા થકી તું વર માંગ. ત્યારે એકાદશી બોલી, હે દેવ, જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને આજ વર આપો. જે જન મારું વ્રતનું અનુષ્ઠાન કરે તેને આ લોક પરલોકમાં સર્વ વાંછિત સિદ્ધ થાય તથા જે જન મારા વ્રતને દિવસે ઉપવાસ કરે તે સર્વ પાપમાંથી વિનિર્મુક્ત થઈને મુક્તિને પામે અને આ જીવન આ લોકમાં સુખને પામે તથા જે રોગાદિકના વશપણાથી ઉપવાસ કરવામાં અસમર્થ હોય તે એકવાર સાંજે માગ્યા વિના મળેલ ભોજનથી વ્રત કરે તો પણ તે વાંછિત ફળને પામે. વળી હે ભગવાન, ત્રણેય લોકમાં ચારેય યુગમાં બારેય માસમાં મારું વ્રત પ્રવર્તે. હે ઈશ્વર, 24 રૂપવાળી એક વર્ષમાં 24 એકાદશી આવે છે. મારા આપ જ સ્વામી થઈને મને નિત્ય આનંદ આપો, આટલું મારું માંગવું છે. આ રીતે એકાદશીથી પ્રાર્થના કરાયેલા ભગવાન કહેવા લાગ્યા, હે ભદ્રે, ભવબ્રહ્માદિ દેવોને પણ દુર્લભ એવો આ વર તમોએ મારા થકી માંગ્યો છે, તથાપિ તમારી ઉપર પ્રસન્ન થઈને તે વર તમને આપું છું. આ જ દિવસથી આરંભીને એટલે માગશર સુદ એકાદશીથી જે કોઈ મનુષ્ય મારા પૂજનોત્સવે સહિત તમારું વ્રત કરશે તે સર્વે પોતપોતાના અભિલષિત ફળને પામશે જ. વ્રત કરતા જો મોક્ષાર્થી હશે તો મોક્ષ પામશે અને જો સાંસારિક સુખની સ્પૃહાવાળો હશે તો તે સુખને નિશ્ચય પામશે. તેથી તમો પણ આ લોકમાં ભુક્તિદા અને મુક્તિદા નામથી વિખ્યાત થશો. વળી હું કેશવાદી 24 રૂપ થકી તમારો પતિ થઈને તમોને આનંદ આપીશ. આ રીતે ભગવાન વાસુદેવ થકી વરદાનને પામેલી એકાદશી દેવી પ્રસન્ન થઈ અંતર્ધ્યાન થઈ ગઈ. પછી ભગવાને બધા દેવો પાસે એકાદશીનું વ્રત કરાવ્યું. બદ્રીનારાયણવાસી બધા મુનિઓએ પણ તે વ્રત કર્યું. તે દિવસથી આરંભીને લોકમાં આ વ્રત પ્રવર્તેલું છે. ભગવાન વાસુદેવ આ રીતે એકાદશીને વર આપીને તેનું વ્રત લોકમાં પ્રવર્તાવીને સ્વયં સ્વધામ પધાર્યા. એકાદશીને ભગવાનના નેત્રમાં નિવાસ. હે ભક્તો, એકાદશી યોગનિદ્રાને પામેલા ભગવાન થકી પ્રગટ થયેલી હોવાથી પોતે યોગનિદ્રા રૂપ જ જે છે તેવી એકાદશીએ વિષ્ણુ થકી વરદાન મેળવ્યા પછી વળી લક્ષ્મીજીની પેઠે ભગવાનના દિવ્ય દેહમાં જ નિવાસની ઈચ્છા કરી. તેને માટે અમૃત સ્થળે શ્વેતદ્વીપમાં તેણીએ 100 વર્ષ સુધી કઠિન તપ કર્યું.
એકાદશીની ભક્તિ અને તપથી ફરીથી પ્રસન્ન થયેલા ભગવાન પ્રગટ થયા અને કહ્યું, હે પ્રિય, મારા થકી વર માગ. ત્યારે એકાદશી કહે, જો તમે મારી ઉપર પ્રસન્ન થયા હો તો લક્ષ્મીજીની પેઠે મને પણ આપના એક અંગમાં નિવાસ આપો. ત્યારે ભગવાન કહે, મેં મારા અંગો લગભગ ભક્તોને નિવાસપણે કલ્પી દીધા છે. જેમ કે કેડથી નીચે ગરુડજીને, વૃક્ષસ્થળ લક્ષ્મીજીને, મારા બાહુઓએ ચક્રાદિ આયુધોએ, કર્ણ કુંડલોએ, મારું મુખ સરસ્વતીએ રોક્યું છે, મસ્તક મુકુટે તાબે કર્યું છે. આ રીતે અંગે અંગ તેમના નિવાસસ્થાન થઈ ગયું છે. હવે એક નેત્ર અંગ બાકી રહ્યું છે, તે તમને આપું છું. લોકમાં બુદ્ધિશાળીઓએ જે અતિપ્રિય હોય તેનું સ્થાન નેત્ર કહે છે. મારે તો તમે આંખને ઠેકાણે છો. તમે મને લક્ષ્મી થકી અતિ પ્રિય છો, માટે તમને મારા નેત્રમાં નિત્ય નિવાસ આપું છું. આ દિવસે તો અષાઢ સુદ એકાદશીની તિથિ છે, તો આ તિથિને આરંભીને મારા નેત્ર સ્થાનમાં 4 માસ સુધી તમો વસો. હે તપસ્વીની, પ્રતિવર્ષ અષાઢાદિ 4 માસ તમોને મારા નેત્રમાં ધારણ કરીને સાગરમાં શયન કરીશ. હે સુંદરી, તમો મૂળ દૈત્યને હણવા માટે મારી ઇન્દ્રિયોમાં રહેલા તપરૂપ તેજ થકી પ્રગટ થયા છો, માટે તમો યોગ નિંદ્રારૂપ છો. તેથી મારા નેત્રમાં તમારો નિવાસ ઉચિત છે. ક્ષીરસાગરમાં શેષનાગરૂપ પર્યંકમાં શયન કરતી વેળાએ મેં તમારો સ્વીકાર કર્યો, તેથી મારા ભક્ત ગૃહસ્થો પણ તપ જ કરશે, બીજું મંગળ કાર્ય નહીં કરે. જે જનો મારી જ પ્રીતિ માટે ચાતુર્માસમાં મારી પૂજા, તપ, યોગ કરશે તેમને અભીષ્ટ સિદ્ધિ જલ્દી થશે. હે ભક્તો, આ રીતે એકાદશીને વર આપીને ભગવાન વાસુદેવ યોગ નિંદ્રારૂપ તે એકાદશીને નેત્રમાં ધારીને ક્ષીર સિંધુમાં શેષ પર્યંક પર પોઢી ગયા. યોગ નિંદ્રામાં ગયેલા ભગવાને ઇન્દ્રિયોના તે તે વિષયરૂપ આહારને ત્યાગી બધી વૃત્તિઓને સ્વસ્વરૂપને સન્મુખ કરી દીધી. આ રીતે ભગવાન નિરાહાર યોગ નિંદ્રાને પામતા તેમની સાથે અખંડ અનુવર્તતા લક્ષ્મી પણ નિરાહાર ભગવાનમાં જ એક વિલીન હૃદયવાળા થઈને તેમના ચરણ કમળ ચાપવા લાગ્યા. તે સમયે ભગવાનના નંદ, સુનંદ આદિક સર્વે પાર્ષદો ક્ષીરસાગરમાં ઉત્તર તીરમાં નિરાહાર રહી તપ કરવા લાગ્યા તથા શ્વેતરૂપધારી મુનિઓ નિરાહાર રહી વાસુદેવની મૂર્તિમાં જ અંતર્દ્રષ્ટિ અર્પણ કરીને નિર્નિમેષ થઈ તપ કરવા લાગ્યા, ધ્યાન પરાયણ થયા. માટે હે જનો, ચાતુર્માસમાં યથાશક્તિ તપ અને લક્ષ્મીએ સહિત વાસુદેવનું પૂજન સર્વજનોએ કરવું. મંગળ કર્મ, વિવાહ વગેરે ઉત્સવ ન કરવા. ચાતુર્માસ વ્યતીત થતાં કાર્તિક શુક્લ એકાદશીએ ભગવાન યોગનિદ્રા થકી જાગે છે, ત્યારે તે નિમિત્તે મહોત્સવ થાય છે. તે સમયે તે વાસુદેવના સર્વે પાર્ષદો, મુનિઓ અને બ્રહ્માદિ દેવો પરમાનંદ પામીને તે વાસુદેવ પ્રભુની પરાભક્તિથી પૂજા કરે છે. હે જનો, તેથી જ કાર્તિક શુક્લ એકાદશીએ બ્રહ્માંડમાં સર્વત્ર મહાન આનંદ ઉત્સવ થાય છે.
આ કારણથી જ આ એકાદશી સર્વથકી અધિક માની છે અને મારા પિતા દુર્વાસાના શાપથી આ પૃથ્વીમાં આ જ દિવસે પ્રાદુર્ભાવ પામ્યા હતા, માટે અમને આ તિથિ પ્રિયતમ છે. હે ભક્તો, દેવતાઓ ક્ષીરસાગર તીર્થમાં કાર્તિક શુક્લ એકાદશીને આરંભીને પૂર્ણિમા પર્યંત 5 દિવસ મુનિઓ સાથે મહોત્સવ કરે છે. આ જ 5 દિવસમાં ગ્રહ વિગુણતાનો પણ દોષ નથી, માટે જ બ્રાહ્મણો દ્વારા વિવાહાદિ માંગલિક કાર્ય પણ તે આ દિવસોમાં થાય જ. તો આ ઉદ્ધવ સંપ્રદાયમાં રહેલા સ્ત્રી પુરુષો સર્વેએ ચિત્તશુદ્ધિ માટે આ સર્વે એકાદશીનું ઉપોષણ વ્રત કરવું. બીમાર વ્યક્તિએ ફળાહાર આદિ ગૌણ ઉપવાસ કરીને વ્રત કરવું. 3 એકાદશીએ તો અવશ્ય ઉપવાસ કરવો. અષાઢ શુક્લ, કાર્તિક શુક્લ, ભાદ્ર શુક્લ, આ 3 ન થાય તો પ્રબોધિનીના તો જરૂર કરવો જ. તો આ સર્વ એકાદશીનું ફળ પામે છે. ધનાઢ્ય હોય તેમને દરેક એકાદશીએ મહાપૂજા પણ કરાવવી. જે જન એકાદશી વ્રત ન કરે તો તે ઉદ્ધવ સંપ્રદાય થકી વિમુખ છે. સ્વામિનારાયણ ભગવાન પોતાના ભક્તોને એકાદશીના વ્રતાનુષ્ઠાનની વાત કરે છે. બીજા વ્રતો કરતાં આ વ્રત અધિક છે, કેમ કે આ વ્રત ભગવાન પુરુષોત્તમ શ્રી કૃષ્ણનું છે, તેનાથી તેમની પ્રસન્નતા થાય છે. માટે સર્વ ભક્તજનોએ મહારાજની આજ્ઞા શિરોમાન્ય રાખીને આ વ્રત પ્રયત્નથી કરવું. જે નર એકાદશીને દિવસે ઉપવાસ ન કરે તે મૂઢ ગાઢ અંધકારથી વ્યાપ્ત રૌરવ નરકને પામે છે. યાની કાની ચ પાપાની બ્રહ્મહત્યા સમાની ચ અન્નમાશ્રિત્ય તિષ્ઠંતિ સપ્રામ તે હરિવાસરે. બ્રહ્મહત્યાની સમાન જે કોઈ પાપો છે તે સર્વે હરિ દિવસે આવતા અન્નનો આશ્રય કરીને રહે છે. માટે તે દિવસે જે અન્નને જમે છે તે જન તે પાપોને પામે છે. અને એકાદશીને દિવસે અન્નને ખાનારો તે જન માતૃહત્યા, પિતૃહત્યા, ગુરુહત્યાદિ મહાપાપનો ભોગી થાય છે. જે પુરુષ શુક્લ કે કૃષ્ણ બંને પક્ષની એકાદશી તિથિએ અન્નને ખાય છે તે પુરુષ પ્રત્યેક કોળીએ પૃથ્વી થકી ઉત્પન્ન થતા કોઈ પણ મળને ખાય છે. બ્રહ્મહત્યાનું શાસ્ત્રમાં પ્રાયશ્ચિત કહ્યું છે. એકાદશી દિવસે અન્ન ભક્ષણનું તો કોઈ ધર્મગ્રંથમાં પ્રાયશ્ચિત કહ્યું જ નથી કે જેથી તે શુદ્ધ થાય. આ વ્રત સર્વ આશ્રમને સાધારણ છે, સરખું કરવાનું છે. બ્રહ્મચારી, સંન્યાસી, વાનપ્રસ્થ, ગૃહસ્થાશ્રમ, સધવા, વિધવા સર્વે સ્ત્રીઓએ પણ કરવું જ. જે નર એકાદશીએ ઉપવાસ કરીને જીતેન્દ્રિય થઈ શ્રીકૃષ્ણનું પૂજન કરે અને તેમની કથા શ્રવણ કીર્તન કરીને રાત્રિએ જાગરણ કરે છે તે નર શરદકાળના નિર્મળ જળની જેમ પાપરૂપ મળને શુદ્ધ કરે છે.
જ્યાં સુધી મનુષ્યોએ ઉપવાસ નામનું શુભ એકાદશી વ્રત કર્યું નથી ત્યાં સુધી મોટા એવા પણ પાપ દેહમાં રહે છે ને આ વ્રતનું અનુષ્ઠાન કરતા મોટા એવા પાપો પણ નાશ પામી જાય છે. કુરુક્ષેત્રમાં ચંદ્ર કે સૂર્યના ગ્રહણમાં કરેલ ગૌદાનથી જે પુણ્ય થાય તે એકાદશીના ઉપવાસથી થાય છે. 60,000 વર્ષ પર્યંત પ્રતિદિન લાખ તપસ્વી ભક્ત બ્રાહ્મણોને જમાડનાર જનને જે પુણ્ય થાય તે પુણ્ય દ્રઢ ધર્મ ભક્તિએ સહિત એકાદશીનું વ્રત કરનારને થાય છે. આ એકાદશી સમાન પાવન બીજું કોઈ પણ વ્રત નથી. આ વ્રતથી જે જન જેને ઈચ્છે તે તેને મળે છે. આ વ્રત કરનાર વ્યક્તિ માતાના કુળમાં 10, પિતાના કુળમાં 10, બીજાના કુળમાં અને પોતે એક એમ 31 જોડનો સંસાર થકી ઉદ્ધાર કરે છે. આ એકાદશી કલ્પવૃક્ષ, ચિંતામણી આદિકની પેઠે પોતાનું વ્રત કરનારને સમગ્ર વાંછિત ફળ આપનાર છે. જે લોકો એકાદશી વ્રતને ભગવદ્ ભક્તિપૂર્વક કરે છે તે નરો ઉત્તમોત્તમ થઈ ચતુર્ભુજ રૂપે ગરુડ ઉપર બેસી વનમાળાધારી પિતાંબરધારી થઈને ભગવાનના ધામને પામે છે. અર્થાત ભગવાનનું જે સાલોક્ય સારૂપ્ય રૂપ મોક્ષને પામે છે. તેઓ ફરીને સંસારને ક્યારેય નથી જ પામતા. આ લોકમાં જેને જન્મ મરણ રૂપ સંસારની જેલમાંથી છૂટવું હોય અને સુખ સિંધુ શ્રીહરિને પામી પરમ સુખી થવું હોય તેણે એકાદશીનું વ્રત પરમ આદર થકી કરવું. એકાદશી એ પરલોકનું ભાથું બાંધવાનો દિવસ છે. વધારે શું, પણ એકાદશીનો પ્રભાવ અતિ મોટો છે. આજ હળહળતા કરાળ કળીકાળના સામ્રાજ્યમાં એકાદશીનું વ્રત કરવાથી સિદ્ધિ મળે છે. જેને મોક્ષનો ખપ હોય તેણે દરેક માસના બંને પક્ષની એકાદશીનું વ્રત વિધિ પ્રમાણે કરવું. પૂર્વે ભગવાને દેવોનો પક્ષ લઈ દૈત્યો સામે યુદ્ધ કરી તેમાં વિજય મેળવી થાક ઉતારવા બદ્રિકાશ્રમમાં સિંહવતી ગુફામાં જઈને પોઢ્યા હતા. ત્યારે દેવોનો કટ્ટર શત્રુ મૂર દાનવ ભગવાનને શોધતો ગુફા તરફ ગયો. ત્યારે ભગવાનના અંગમાંથી મોહિની સ્વરૂપ કન્યા ઉત્પન્ન થઈ અને હથિયાર ધારણ કરી દૈત્ય સામે ઊભી રહી. ત્યારે દૈત્ય બોલ્યો, હે દેવી, તું કોણ છે? તારો પતિ કોણ છે? તું મને વરે તો તારા સર્વે મનોરથ પૂર્ણ કરીશ. દેવી કહે, હજી મેં પતિ કર્યો નથી, પણ મારે એવી પ્રતિજ્ઞા છે કે જે મને યુદ્ધમાં જીતે તેને મારે વરવું. ત્યારે દૈત્ય કહે, થા તૈયાર અને મારી સાથે યુદ્ધ કર. પણ કામાંધ દૈત્યે વિચાર ન કર્યો, યુદ્ધમાં હું એને મારીશ અથવા તે મને મારશે તો પછી વરવાનું ક્યાં રહેશે? આખરે યુદ્ધમાં દેવીએ દૈત્યને હણી નાખ્યો. હવે આ બધી ધમાલ થતાં ભગવાન જાગી ગયા અને દૈત્યના મરણના સમાચાર સાંભળી ભગવાને કહ્યું, હે દેવી, હું તારા પર પ્રસન્ન થયો છું, માટે જે જોઈએ તે માંગી લે. દેવી કહે, હે દીનાનાથ પ્રભુ, હું આપની એકાદશ ઇન્દ્રિયોમાંથી પ્રગટ થઈ માટે આજથી જ મારું નામ એકાદશી થાય અને દરેક માસના શુક્લ અને કૃષ્ણ પક્ષના 11મા દિવસે સમગ્ર પ્રજા પોતાના મનને નિયમમાં રાખી મારું એકાદશીનું વ્રત કરે આ માંગુ છું. ત્યારે ભગવાને પ્રસન્ન થઈ કહ્યું, હે દેવી, આજથી તારું નામ એકાદશી થશે અને જે તારું વ્રત કરશે તેને હું મારો માનીશ અને મારા દિવ્યધામને પમાડીશ. આમ ભગવાને કહ્યું. માટે જેને શ્રીજીના સામીપ્યની અભિલાષા હોય અને મોક્ષનો ખપ હોય તેણે એકાદશીનું વ્રત અવશ્ય કરવું. એકાદશીના વ્રતનો મહિમા. ભગવાન શ્રી સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 79મા શ્લોકમાં આ મુજબ કહે છે. અને સર્વે જે એકાદશીઓ તેમનું વ્રત જે તે આદર થકી કરવું તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે જન્માષ્ટમી આદિક વ્રત જે તે આદર થકી કરવું તથા શિવરાત્રિનું વ્રત જે તે આદર થકી કરવું અને તે વ્રતના દિવસને વિશે મોટા ઉત્સવ કરવા. ભગવાનની આજ્ઞા છે કે અધિક માસ સહિત તમામ એકાદશીનું વ્રત અવશ્ય કરવું. ભગવાને સત્સંગી જીવનમાં ત્રીજા પ્રકરણમાં આઠમા અધ્યાયમાં એકાદશીના વ્રત વિધિનું વિસ્તારથી વર્ણન કર્યું છે. એકાદશી તમામ વ્રતોનો રાજા છે. એકાદશી ઉપરાંત રામનવમી, જન્માષ્ટમી, શિવરાત્રિ, નૃસિંહ ચૌદશ અને વામન દ્વાદશી આ 5 જયંતિ વ્રત કરો, પછી કોઈ વ્રતો કરવાની જરૂર નથી. વૈષ્ણવ કોને કહેવાય? વિષ્ણુએ આજ્ઞા કરેલ વ્રત ઉત્સવો ઇન્દ્રિયોને વશ રાખીને કરે તે. આમ શાસ્ત્રની આજ્ઞા છે. એકાદશી એ વ્રતનો રાજા છે. વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.